અંકલેશ્વર વાલિયા અને નેત્રંગને જોડતા રસ્તાના નવીનીકરણ માટે સાંસદ સભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
નેત્રંગ અંકલેશ્વર વચ્ચેનો માર્ગ કમરતોડ બનતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ચોમાસાની સિઝનમાં ધોધમાર વરસાદને પગલે પિસ્તાલીસ કિલોમીટરના રસ્તાનું ભારે ધોવાણ અને ઠેર ઠેર મોટા ખાડા પડતા વાહન ચાલકો જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા હતા. જોકે આ માર્ગ વર્ષોથી આ જ અને બિસ્માર હાલતમાં જ છે, જેને લઈને વાહન ચાલકોમાં ભારે રોષ હતો. ઉડતી ધૂળની ડમરી અને ગમખ્વાર અકસ્માતના બનાવે વાહન ચાલકોના રોષમાં ઇજાફો કર્યો હતો. અંકલેશ્વરથી વાલિયા નેત્રંગને જોડતા માર્ગ ચોમાસાની સિઝનમાં બિસ્માર બનતા જ સાડત્રીસ કિલોમીટરના માર્ગના સમારકામ માટે રૂપિયા પચાસ કરોડનું ટેન્ડર ઓક્ટોબર માસમાં મંજૂર કરવામાં આવ્યું છે. અત્યંત મહત્વના આ માર્ગનું આજરોજ વાલિયાની રામેશ્વર સોસાયટી પાસે સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને ઝઘડિયાના ધારાસભ્યએ રાજ્ય સરકારમાં રસ્તાના નવીનીકરણ માટે લેખિત અને મૌખિક રજૂઆત કરતા સરકારે તાંત્રિક મંજૂરી આપતા Shivalaya infra project private limited company વડોદરાને work order અપાયો હતો, જેમાં રૂપિયા પચાસ કરોડના ખર્ચે અઢાર માસમાં રસ્તાની કામગીરી પૂર્ણ કરવાની રહેશે, જેનું આજરોજ વાલિયા મુકામે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તમાં ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, તલોદરા ગામના આગેવાન દિનેશ વસાવા, નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખ વાસુદાબેન વસાવા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સેવંતુ વસાવા, ગામના સરપંચ સોમીબેન વસાવા સહિત ભાજપના આગેવાનો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. જો કે હવે આ માર્ગની કામગીરી બાદ લોકોને રાહત મળશે તેવું હાલ લાગી રહ્યું છે અને સાંસદ સભ્ય મનસુખ વસાવાએ પણ રસ્તો સારો બનશે તેવી હાલ ખાતરી આપી છે. જો કે કામગીરી પૂર્ણ થયા બાદ જ રસ્તો કેવો છે તેનું અનુમાન લગાવી શકાશે.
આજે અંકલેશ્વરથી વાલિયા અને વાલિયાથી નેત્રંગ સુધી સ્ટેટ હાઈવેના રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં હતો છે અને એના કારણે આ રોડ પરથી જનારા આવનારા લોકો ખૂબ જ હેરાન થતા હતા. એને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે રસ્તો મંજૂર કર્યો છે અને જેને આનું ખાતમુહૂર્ત આજે રાખવામાં આવ્યું હતું. આ રસ્તા તૂટવા પાછળનું એક જ કારણ છે કે આ વર્ષે અતિ ભારે વરસાદ થયો. અતિ ભારે વરસાદ અને તેમાં ઇન્ડસ્ટ્રીઝ હોવાના કારણે ખાણ ખનીજની ઘણી લીઝો, રેતી ઉદ્યોગ સાથે જોડાયેલા હેવી વાહનો, ઓવરલોડ ગાડીઓ જવાના કારણે રસ્તો તૂટી ગયો હતો. ભારે વરસાદ અને ઓવરલોડ ગાડીઓ જવાના કારણે આ રસ્તા તૂટે છે. આજે મેં જાહેરમાં જે અપીલ કરી બધાને, તંત્રને જોડાયેલા લોકોને, રસ્તો બનશે, સારો જ બનશે.
સરકારના ગાઈડલાઇન મુજબ એસ્ટિમેટ પ્રમાણે જ બનવાનો છે, પણ પછી પણ જે ધ્યાન આપવું જોઈએ એ બધા જ લોકોએ ધ્યાન આપવું પડે. પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, આરટીઓ હોય કે પછી જે પણ હોય, એ બધા જ લોકોએ ધ્યાન આપવું પડે. કારણ કે સરકાર વારંવાર રસ્તો નથી બનાવી આપવાનો ને રસ્તો તૂટ્યા પછી આપણે કોઈના ને કોઈના માથે ઢોળી દઈએ છીએ. રસ્તો તૂટે છે એમાં એકને ઘણા બધા લોકો જવાબદાર હોય છે, તો એ જવાબદારી પણ બધાએ સમજવી પડે. અને રસ્તો તૂટે એટલે પ્રજાને સહન કરવું પડે અને પ્રજા દુઃખી થાય એટલે સરકારના માથે પાડે. સરકારની માનસિકતા એવી હોતી નથી કે પ્રજાને દુઃખી કરવાની. પ્રજાની સુખાકારી માટે સતત સરકાર ચિંતિત છે, તો એને ધ્યાનમાં રાખીને આજે મેં ઘણા બધા સૂચનો કર્યા છે. રસ્તો ખૂબ સારો બનશે, થોડો સમય લાગશે. લોકોએ પણ આ રોડ પર પસાર થનારા લોકોએ પણ થોડું થોડું સહન કરો. આટલો ટાઈમ સહન કર્યું છે તો થોડું તમારે સહન કરવું પડશે ને જે કામ થતું હોય ત્યાં થોડો સહયોગ આપશો અને સારામાં સારો રસ્તો બનશે એના માટે હું ગેરંટી આપું છું.